બોલો બચ્ચા.
અલ્યા બાવલા, મનથી કોમ થશે એવું લાગે તને?
હા લા, સો ટકા થશે.
બાબા પર શક આમ ભાટ. દર સિઝને સોમલો તારી તુવેરો વેચી ખાઈ જાય છે, એનાથી કંટાળીને તું બાબા જોડે આવ્યો છું. કોની જોડે? બાબા જોડે.
હાચું બાબા, હાચું હાચું.
હાચું.
બોલ, શું કરવું છે?
બાબા, ડાયનની આત્મા છોડી દો એની ઉપર, સોમલા ઉપર ડાયનની આત્મા છોડી દો.
ડાકર નહીં, ઝંડ છોડું, ઝંડ.
ના યાર, ઝંડ નહીં, ઝંડ નહીં, ડાચેન છોડો તમે. એવી ડાયન જે એને તડપાઈ તડપાઈને મારે.
એ બચ્ચા, દુશ્મનને એક ઝટકામાં જ પતાવી દેવો પડે.
ના બાબા ના, એક ઝટકામ નહીં. દર સિઝનમાં મારી તું વેની જશે, એક ઝટકામ નહીં, તડપાઈ તડપાઈ.
મારી જોડે એક પાલતુ ડાયણ છે, એને દર રવિવારે એના કુલા પાછળ ખચક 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 એમ કરીને એને ચક્કો મારશે.
ચાલશે બાબા, છોડી દો, છોડી દો.
ચાલશે બાબા, છોડ દો, છોડ દો.